હેલો વ્યુઅર્સ, સ્નેહી દોસ્તો, હું બંસરી પરમાર આપ સૌને મારા ઓમ નમઃ શિવાય. મારી ચેનલ Bansri Parmar Unique બ્લોગની અંદર હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સ્નેહી દોસ્તો, ઉનાળો આવે એટલે અવનવા અથાણાની સિઝન લાવે. અથાણાની દુનિયાની અંદર ચાખતા ખાતા ખૂટે નહીં એટલી અવનવી રેસીપી અને અવનવી રીતો. એમાં પણ આપણા દેશમાં અથાણું એ ભોજનની ભરેલી થાળીની ઓળખ. આપણી ત્યાં ફળ, કઠોળ, શાકભાજીના અવનવા અથાણા ખૂબ જ સ્વાદથી ખવાતા હોય છે. સ્વાદ, રંગ અને સુગંધનો ત્રિવેણી સંગમ એટલે અથાણું. સ્નેહી દોસ્તો, આજે ફરી નવું અથાણું એટલે કે ચણા,મેથી,કેરીનું લસણિયું અથાણાનો વિડીયો આપ સમક્ષ મૂકતા મને ખરેખર આનંદની લાગણી થાય છે. જો વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લગતી સંપૂર્ણ માહિતી તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તમે બનાવજો, તમારા અનુભવ મારી સાથે શેર કરજો. તો આવો મારા રસોડે. 100 ગ્રામ કાળા ચણા, 50 ગ્રામ મેથી દાણા, 300 ગ્રામ કાચી કેરી, લસણની ફોલેલી કળીઓ 100 ગ્રામ. વ્યુઅર્સ, સ્નેહી દોસ્તો, ચણા,મેથી,કેરીનું લસણિયું અથાણામાં મેં અહીં કથ્થઈ મોટા ચણા લીધા છે. ચણા મેથીને ભેગા કરીને 3-4 વખત પાણીથી ધોઈ તપેલી ભર્યા પાણીમાં ડૂબાડૂબ પલાળવા. અથાયેલી કાચી કેરીઓનું ખાટું પાણી 200 મિલી જેટલું ઉમેરવું, વધારે હોય તો વધારે ઉમેરી શકાય. આ અથાણું દેશી ચણા તથા લીલા કઠોળ ચણામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. હા, કાબુલી ચણામાં જોઈએ એવી મજા અન્ય ચણા જેવી નથી આવતી. ચણા મેથીને પાણીમાં પલાળ્યા પછી કાચી કેરીઓને છોલી લેવી અને તેમાંથી અડધું છીણ કરવું અને અડધીની ચણાની સાઇઝ જેવડી જ કટકીઓ કરવી. તેનાથી અથાણાનો લુક તો સરસ આવશે જ અને ખાતી વખતે મોંમાં બાઇટની પણ મજા મળશે. કેરીની ગોટલીઓ કાઢી દેવી.
છીણ જાડું અને લાંબુ કરવું. કેરીનું છીણ કર્યા પછી ચણાની સાઇઝ જેટલી જ કેરીઓ સુધારવી. કેરીનું છીણ અને કેરીની કટકીઓ તૈયાર છે. જેને કાચની કે પ્લાસ્ટિકની બરણીમાં ભરવું. તેમાં અડધી ચમચી મીઠું અને પા ચમચી હળદર પાવડર ઉમેરવો. ઉછાળતા હલાવતા બધું બરોબર મિક્સ કરવું. તો ચણા મેથી પલળી જશે અને છીણ તથા કટકીઓ પણ અથાઈ જશે અને એ અથાયેલું પાણી જેમ જેમ નીકળતું આવે તેમ તેમ આ ચણા મેથીના પાણીમાં ઉમેરતા જવું. બરણીનું ઢાંકણ વાંકીને જ રાખવું અને જો વાતાવરણમાં ગરમી વધુ હોય તો કોટની ચોખ્ખું કપડું બાંધી દેવું. ચણા મેથીને 24 કલાક ખાટા પાણીમાં પલાળ્યા પછી પંખાની હવા નીચે 2 કલાક માટે ચોખ્ખું કપડું પાથરી તેના પર સૂકવી દેવા. અહીં એક ટિપ્સ આપીશ કે ચણા મેથીને કડક સુકાવા દેવાના નથી. જો કડક સુકાઈ જશે તો અથાણામાં પણ કડક જ રહેશે. બીજી ટિપ્સ આપીશ કે ભોંયતળિયે સૂકવવાનું થાય તો કપડાની નીચે છાપું કે પ્લાસ્ટિક અવશ્ય પાથરવું, નહીં તો બની શકે કે ટાઇલ્સ પર ડાઘ પણ પડી જાય. ચણા મેથીને પાણી નિતારીને જ લેવા. કેરી, કટકી અને છીણને મેં સિક્કામાં કપડું પાથરીને સૂકવ્યું છે, જેનાથી તેને ચારે તરફ હવા મળી રહે અને ચણા મેથીની સાથે જ 2 કલાકમાં તે પણ સુકાઈ જાય. પાણી નીચોવીને જ કેરી કટકી અને છીણને કપડા પર છૂટું છૂટું પાથરવું. 2 કલાકમાં જ ચણા મેથી જોઈએ તેવા ઉપર છલ્લા સુકાઈ ગયા છે.
જે અથાણા માટે હવે તૈયાર છે. કેરી કટકી અને છીણ પણ જોઈએ તેવા ઉપર છલ્લા સુકાઈ ગયા છે, જે અથાણા માટે હવે તૈયાર છે. અહીં એક ટિપ્સ આપીશ કે કેરી કટકી અને છીણ જ્યારે સુકાતું હોય ત્યારે થોડી થોડી વારે અડધો અડધો કલાકના અંતરે હાથ ફેરવવો જરૂરી છે, જેનાથી આપસમાં તે ચોંટશે નહીં અને અલગ અલગ જ રહેશે. તો ફાઇનલી ચણા, મેથી, છીણ, કટકી અને અન્ય મસાલાની સાથે લસણની ફોલેલી કળીઓ પણ તૈયાર છે. 100 ml સરસિયું તેલ પણ હાજર છે. ગેસની ફ્લેમ ઓન કરી તેના પર કઢાઈ મૂકવી, તેમાં 1 ટીસ્પૂન આખા ધાણાના દાણા અને 1 ટીસ્પૂન વરિયાળી નાખવી. 1 મિનિટ સુધી સતત હલાવતા બંનેને શેકવું. ફ્લેમ ઓફ કરીને થાળીમાં કાઢી ઠંડુ થવા દેવું. એ પછી ખાંડણીમાં અધકચરો ભૂકો કરવો. લસણની 100 ગ્રામ કળીઓના કડક મૂઠિયાને કાપીને બધી કળીઓ ધોઈને કોરી કરીને જ લેવી. 100 ગ્રામ લસણમાંથી અથાણા માટે અડધી કળીઓના નાનકડા ટુકડા કરવા. અને બાકીની વધેલી અડધી કળીઓને ખાંડણીમાં અધકચરી વાટવી. અહીં ટિપ્સ આપીશ કે સમારેલું લસણ અને વાટેલા લસણથી અથાણાનો ટેસ્ટ અને ટેક્સચર સુપર મળશે. બાકીનું બધું લસણ પણ વંટાઈને તૈયાર છે. ગેસની ફ્લેમ ઓન કરી તેના પર કઢાઈ મૂકી તેમાં તેલ ગરમ કરવા રેડવું. તેલનું માપસરનું તાપમાન ચેક કરવા માટે તેમાં 5-6 મરીદાણા ઉમેરવા. ગરમ તેલમાં મરીદાણા તળિયામાંથી ઉપર તરફ આવે એટલે તેલને માપસરનું ગરમ સમજવું અને તેમાં સમારેલું લસણ ઉમેરવું.
થોડુંક સાંતળવું. પછી ખાંડણીવાળું વાટેલું લસણ ઉમેરવું. ફરીથી બધું મિક્સ કરતાં હલાવીને સાંતળવું. 2 મિનિટ પછી તેમાં અડધી ચમચી હિંગ અને પા ચમચી હળદર પાવડર ઉમેરવો. એ પછી ગેસની ફ્લેમ ઓફ કરી દેવી. મિક્સ કરવું અને અડધી ચમચી મીઠું ઉમેરીને ફરીથી બધું મિક્સ કરવું. એ પછી ધાણા દાણા અને વરિયાળીનો વાટેલો અધકચરો ભૂકો પણ ઉમેરવો. બધું સારી રીતે મિક્સ કરવું. 1 ટીસ્પૂન કાશ્મીરી મરચું પાવડર ઉમેરવું. રૂટીન બધા મસાલા સારી રીતે મિક્સ કર્યા પછી તેમાં રામદેવનો અથાણાનો મસાલો 2 ટેબલસ્પૂન મિક્સ કરવો. અહીં ફરીથી એક ટિપ્સ આપીશ કે ગેસની ફ્લેમ ઓફ રાખીને જ બધા મસાલા ઉમેરવાના છે. જો ચાલુ હશે તો મસાલા બળી જશે. જેટલું તેલ ગરમ છે એટલું મસાલા શેકાવા માટે માપનું છે. પછી તેમાં ચણા મેથી ઉમેરવા. કઢાઈ ગરમ છે અને મસાલો પણ ગરમ છે, એટલે અહીં ગેસ ઓન કરવાની બિલકુલ જરૂર નથી. બધું સારી રીતે મિક્સ કર્યા પછી છેલ્લે તેમાં સૂકવેલું છીણ અને કેરીની કટકીઓ ઉમેરવી. ફરીથી બધું સારી રીતે ઉપર નીચે હલાવતા મિક્સ કરવું. અથાણામાં હાલ માપ મુજબનું 100 મિલી તેલ બરાબર છે. પણ એક બે દિવસમાં જ ચણા મેથી મસાલામાં ફૂલશે અને ફરીથી તેલ ઉમેરવાની જરૂર પડશે. ત્યારે ફરીથી 100 મિલી તેલ લેવું, તેને ગરમ કરવું અને ઠંડુ કર્યા પછી જ અથાણામાં ઉમેરવું. આ જ પ્રોસેસથી ગઈ સાલનું મારું બનાવેલું ચણા, મેથી, કેરીનું લસણિયું અથાણું. તો તૈયાર છે ચણા, મેથી, કેરીનું લસણિયું અથાણું બરણીમાં ભરવા માટે. તેલ ઉમેરવાનું થશે એટલે બરણી થોડીક મોટી જ રાખવી. મારી આ રેસીપીનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. અથાણાનો ખીલેલો કલર અને તેનું સરસ ટેક્સચર જોઈ શકાય છે.
સાવ સરળ છે આ અથાણું બનાવવાનું. જો તમારી પાસે અગાઉથી કાચી કેરીનું હળદર મીઠાવાળું ખારું ખાટું પાણી હોય તો. મેં ફણસ અને કેરીનું અનોખી રીતે ગુજરાતી સ્વાદમાં ગળચટું અથાણું બનાવ્યું હતું, ત્યાંનું નીકળેલું કેરીનું પાણી જ અહીં વાપર્યું છે. એ અથાણાની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. કાચની કે ચિનાઈ માટીની બરણીમાં અથાણું દાબીને જ ભરવું. 24 કલાક પછી 100 મિલી તેલ ઉમેરેલ. તમે પણ બનાવજો, તમારા અનુભવ મારી સાથે શેર કરજો. આવજો.